અહીંયાથી અમારા સફરની શરૂઆત થઈ. અમે પરિવાર સાથે ઓટો રિક્ષામાં કાશી વિશ્વનાથ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે નીકળ્યા. વારાણસીની ગલીઓ ખૂબ જ સાંકડી છે. આ સ્થળ ખૂબ જ પવિત્ર છે, સાથે ખૂબ જ પુરાણું છે. દરરોજ લાખો શ્રદ્ધાળુઓ આ સ્થળ પર આવે છે અને ભગવાન ભોલેનાથના દર્શન કરીને તૃપ્ત થાય છે. આ સ્થળ 12 જ્યોતિર્લિંગમાંનું એક છે, તેથી અહીંયા દર્શન કરવાથી આપણને મુક્તિનો માર્ગ મોકળો થાય છે અને આપણી શ્રદ્ધામાં વધારો થાય છે. લાખોની ભીડ હતી, તેથી અમને દર્શન કરતા 7થી 8 કલાકનો સમય લાગી ગયો. અમે લાઇનમાં ઊભા હતા, પણ દરેક લોકો શિસ્તબદ્ધ આગળ વધતા હતા, કેમ કે આપણે જ્યારે ભગવાન ભોલેનાથના દર્શન કરવા માટે જતા હોય ત્યારે જરાક પણ ઉતાવળ કરવાની જરૂર નથી, કેમ કે દરેક લોકો જે ત્યાં આવેલા છે તે દરેક શ્રદ્ધાથી ભગવાન ભોલેનાથના દર્શન માટે આવેલા છે. અહીંયા ભાજપ પક્ષના લોકો દ્વારા સરસ ચા અને પાણી તેમજ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ખરેખર આ કાર્ય સરાહનીય છે, જેનાથી લોકોને લાઇનમાં ઊભા હતા તેમને એક રાહતનો અનુભવ અને અહેસાસ થાય છે. એવું કહેવાય છે કે જ્યારે પૃથ્વીનું સર્જન થયું ત્યારે પ્રથમ નગરી તરીકે કાશીની રચના કરવામાં આવી હતી અને ભગવાન ભોલેનાથ, ભગવાન શિવ ત્યાં પોતે આવીને વસ્યા હતા. તેથી આ વિશ્વનું સૌથી પ્રથમ શહેર કે નગરી કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે કાશીમાં મૃત્યુ પામનાર અથવા તેની અંતિમ વિધિ કાશીમાં થાય તેને સીધું જ ભગવાન શિવનું શરણ મળે છે અને તેને ભગવાન શિવના સાનિધ્યનો આશરો મળે છે. ભગવાન કાશી વિશ્વનાથના દર્શન કર્યા બાદ અમે ઘાટની સફર કરવા માટે નીકળ્યા. ત્યાં અનેકો બોટોની સવારી છે. ત્યાં તમે ભાવતાલ કરશો તો તમને બોટની સવારી સસ્તી પડશે. અહીંયા બોટ દ્વારા આપણને 84 ઘાટ દેખાડવામાં આવશે. અલગ અલગ ઘાટ અલગ અલગ વ્યક્તિના નામે અથવા અલગ અલગ જે વિધિ થાય છે તે પ્રમાણે ઘાટના નામ રાખવામાં આવેલા છે. તમે બોટમાં જશો ત્યારે તમે ભાવતાલ અચૂક કરજો, જેથી તમને બોટની સફર સસ્તી પડે. અમે વ્યક્તિ દીઠ 100 રૂપિયાની બોટમાં બેઠા હતા અને અમે અમારા પરિવાર સાથે 84 ઘાટના દર્શન કર્યા. 84 ઘાટનો સફર એટલે કે જાણે હૃદયને શાંતિની અનુભૂતિ થતી હોય તેવો સફર છે. મા ગંગાના પવિત્ર જળના ખળખળ અવાજની અંદર આપણે જ્યારે ધ્યાન કરીશું, તેનો અવાજ સાંભળીશું, ત્યારે આપણા મનને ખરેખર જ્યારે અમૃતનું પાન થયું હોય તેવો અહેસાસ થશે. દરેક લોકો અહીંયા મનની શાંતિ માટે આવે છે. અહીંયા ભગવાન શિવના દર્શન કરે છે અને મા ગંગાના તટ ઉપર ધ્યાન કરે છે અને પોતાના પૂર્વજોની વિધિ પણ અહીંયા કરાવે છે. ખરેખર એક વખત તમે આ બોટની સફર કરજો, તમને કંઈક અલગ જ આનંદ થશે. તે મારો ખુદનો અનુભવ છે. varansi એટલે કે kashi આપણે ભગવાન શિવના સાનિધ્યથી તો ઓળખીએ છીએ, પણ વારાણસીની એક અલગ ઓળખ છે. અહીંયા ભાત ભાતના અને જાત જાતની ખાણીપીણી અહીંયા મળી રહે છે. સાથે પહેરવાના વસ્ત્રો પણ અલગ અલગ પ્રકારના અહીંયા મળી આવે છે. તેથી kashi વારાણસીને લોકો ખાણીપીણી અને વસ્ત્રોના ભંડાર તરીકે પણ ઓળખે છે. ગંગાના ખળખળ વહેતા પાણી આપે છે ભગવાન શિવની હયાતીની નિશાની. ગંગાનું આ પવિત્ર પાણી આપણા જીવનને એક જ્ઞાનરૂપી એક મેસેજ આપી જાય છે. ભલે ને કેટલાય લોકો ગંગામાં પોતાના પાપ ધોવે છે, તેમ છતાં ગંગા પવિત્ર છે. તેવી જ રીતે જીવનમાં ઘણા લોકો આપણો ઉપયોગ કરી જશે, પોતાના ફાયદા માટે આપણો ઉપયોગ કરી જશે, પણ ગંગાની જેમ પવિત્ર રહેવાનું છે. આપણે જીવનમાં કોઈનું ખરાબ ઈચ્છવાનું નથી. આપણે થતી હોય એટલી લોકોની મદદ કરવાની છે અને તમે આ સિદ્ધાંત ઉપર જ્યારે કાર્ય કરશો ત્યારે તમને અવશ્ય શિવના સામીપ્યનો અનુભવ થશે. ભગવાન શિવ તમને કોઈ દિવસ નિરાશ થવા નહીં દે.
તેથી ગંગાની માફક તમે ભગવાન શિવના સામીપ્ય માટે સતત ભગવત કાર્ય કરતા રહો અને પોતાના સમગ્ર જીવનને ભગવાન શિવમય બનાવી દો. આ સ્થળ પર રોજના હજારો લોકોના અગ્નિદાહ દેવામાં આવે છે. લોકોની શ્રદ્ધા છે કે અહીંયા પોતાનું અંતિમ જીવન એટલે કે પોતાના શરીરના અગ્નિદાહ પછી તેમને ભગવાન શિવનું સામીપ્ય મળે છે. તમે ભગવાન શિવની નગરીના દર્શન પરિવાર સાથે અચૂક કરજો અને તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો વધુ લોકો સુધી પહોંચાડજો અને ભગવાન શિવની નગરી કાશીના દર્શન ઘરે બેઠા અવશ્ય કરાવજો.